એલપીજી ટેન્કરની અંદર દારૂની હેરાફેરીને પીસીબીએ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. VADODARA શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓની સૂચના આધારે આગામી 31મી ડિસેમ્બરને લઈ લિસ્ટેડ બુટલેગરો દ્વારા મોટા પ્રમાણમાં વિદેશી દારૂની હેરાફેરી કરી શકે છે, ગેરકાયદેસર વેચાણ કરવાના હેતુસર જથ્થો સંગ્રહ કરે તેવી શક્યતા હોવાથી તેઓની પ્રવૃત્તિ ઉપર સતત પોલીસની એજન્સીઓ નજર રાખી રહી છે. ત્યારે શહેર પીસીબી સ્ટાફને બાતમી મળી હતી કે શહેરના દુમાડ ચોકડી પાસેથી એક એલપીજી ગેસની ટેન્કની આડમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી રાજસ્થાનથી સુરેન્દ્રનગર તરફ જઈ રહેલ છે, જેના આધારે દુમાડ ચોકડી પાસે વોચ ગોઠવવામાં આવી હતી. બાતમી આધારે પીસીબીની ટીમ દુમાડ ચોકડી પાસે ઊભી હતી ત્યારે એક એલપીજી ગેસની ટેન્કર આવતા તપાસ કરતા ચાલકની પૂછપરછ કરવામાં આવી હતી. બાદમાં ટેન્કરમાં એલપીજી નહીં પરંતુ ફિલ્મી ડબે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો લઈ જવાતો હોવાની આશંકાના આધારે તપાસ કરવામાં આવી હતી, જેમાં મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો ઝડપાયો હતો. આ ટેન્કનો ચાલક મેઘારામ ધર્મારામ દેદારામ જાટ રહે રાજસ્થાનને ઝડપી પાડી છાણી પોલીસ મથકમાં ફરિયાદ નોંધી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ કાર્યવાહીમાં એલપીજી ગેસ ટેન્કરમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની 12,516 બોટલો, જેની કિંમત રૂપિયા 50,06,400 સાથે એલપીજી ગેસ ટેન્કર, રોકડ, મોબાઈલ કુલ કિંમત રૂપિયા 60,23,900નો મુદ્દામાલ જપ્ત કરી એક ઇસમની ધરપકડ કરાઈ હતી. જ્યારે દારૂ મોકલનાર, મંગાવનાર અને આ ટેન્કરના ડ્રાઈવરને દારૂ ભરેલ ટેન્કર આપી જનાર ડ્રાઈવરને વોન્ટેડ જાહેર કરાયો છે. આ મામલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.